ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા methi na muthiya મેં આજે ઘરે બનાવ્યા છે. ચાલો એ રેસીપી તમારી સાથે પણ શેર કરું. methi na muthiya માટે જરૂરી સામગ્રી આપણે લઈ લઈશું. એક બાઉલ મેં અહીંયા લીલી મેથીને લીધેલી છે, લીલા ધાણા છે, દહીં છે, ઘઉંનો રેગ્યુલર રોટલીનો જે લોટ આવે છે એ લીધેલો છે, બાજરીનો લોટ લીધો છે, ચણાનો છે, ઘઉંનો કકરો લોટ લીધેલો છે, આદુ મરચાંની પેસ્ટ છે, તેલ છે મોણ માટે, તલ છે સફેદ. સૂકા મસાલામાં આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, મીઠું અને અજમો લીધેલો છે. તો ચાલો પહેલાં તો આપણે લીલી મેથીને ઝીણી સમારી અને ધોઈ લઈએ. એક બાઉલમાં આપણે લીલી મેથીને ઉમેરી દઈશું, લીલા ધાણા છે એ ઉમેરી દઈએ. હવે એક વાટકી આપણે ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ જે આવે છે એ લઈ લઈશું. અડધી વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. અડધી વાટકી આપણે બાજરીનો લોટ ઉમેરીશું. થ્રી ફોર્થ વાટકી આપણે ઘઉંનો જે કકરો લોટ આવે છે એ ઉમેરી લઈશું. હવે આપણે જે રેગ્યુલર મસાલા હોય છે એ ઉમેરીએ. ધાણા જીરું પાવડર છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હળદર પાવડર ઉમેરીશું, તીખાસ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું. હાથેથી મસળીને અજમો ઉમેરી દઈશું, સફેદ તલ ઉમેરીશું એક ચમચી જેટલા, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. મુઠિયાને અંદરથી એકદમ સોફ્ટ કરવા માટે આપણે અહીંયા દહીંનો ઉપયોગ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરી લઈશું. મોણ માટે તેલ ઉમેરી દઈશું બે ચમચી જેટલું. હવે આને સરસ હાથની મદદથી મિક્સ કરી લઈશું. આનો થોડો સોફ્ટ લોટ બાંધીશું આપણે. પાણીની જરૂર પડશે તો વચ્ચે થોડું પાણી ઉમેરી અને મસળી લઈશું.
થોડા પાણીની જરૂર છે, તો આપણે આ રીતે થોડું પાણી ઉમેરી એને સરસ મિક્સ કરી લઈશું. લોટને આપણે સરસ રીતે મિક્સ કરીશું, જેથી બધા મસાલા આપણા લોટમાં મિક્સ થઈ જાય. જો તમારે અહીંયા શુગરનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. અમારા ઘરમાં કોઈ મીઠું ખાતું નથી, એટલે કે ગળ્યું, એટલે મેં અહીંયા ઉપયોગ નથી કર્યો. તમે જો ખાતા હોય તો એકાદ નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવી. લોટ આપણો સરસ આપણે મિક્સ કરી લીધેલો છે. હવે આપણે આમાંથી મુઠિયા માટે એક તેલથી ગ્રીસ પહેલાં થાળીને કરી લઈશું. આ રીતે તેલથી ગ્રીસ કરી લઈએ. હાથને પણ થોડાક તેલવાળા લઈ કરી લઈશું અને આ રીતના મુઠિયાના શેપમાં કરી લઈશું. આ રીતે આપણે બધા સરસ શેપમાં થોડા પતલા રાખીશું, જેથી આપણા મુઠિયા અંદર સુધી સરસ રીતે બફાઈ જાય. આ મુઠિયામાં દહીં ઉમેરવાથી તમારા મુઠિયા એકદમ સોફ્ટ થશે. આપણે હવે આ ડીશને ઢોકળિયામાં રાખી લઈશું. વીસથી પચીસ મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર કૂક થવા દઈએ. વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલી અને આપણે ચેક કરી લઈશું ટૂથપીકની મદદથી. આપણા મુઠિયા સરસ બફાઈ ગયા છે. હવે આને ગેસની ફ્લેમ ઓફ કરી ઠંડા થયા પછી કટ કરીશું. મુઠિયા આપણા ઠંડા થઈ ગયા છે. હવે એને કટ કરી લઈશું. મુઠિયા આપણા બધા કટ થઈ ગયા છે. હવે એના વઘારની તૈયારી કરીએ. ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે. હવે એમાં રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં તેલ ઉમેરીશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે એમાં આપણે સફેદ તલ ઉમેરી દઈશું. તલ પણ સરસ ફૂટવા લાગ્યા છે. હવે આપણે એમાં મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરી દઈશું. હવે આપણે કટ કરીને રાખેલા મુઠિયા ઉમેરી દઈશું. હવે આ રીતે એકદમ હલકા હાથે સરસ મિક્સ કરી લઈશું.
ગેસની ફ્લેમને ઓફ કરી હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આપણા methi na muthiya બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.